હા જીયા, તો જઈ આવી.
આ ચબૂતરા બેવા જવું હું.
એવું છે? શું કરવાનું આજે?
આ આઠામાં ને એટલે બેવા જઈ.
આઠમનો એવું?
પેલા હાર્દિક નાયા વગર ને બે હેડ નવડાવીએ.
હેડો હેડો હેડો, જલ્દી જલ્દી. હું ચમ હાર્દિક એકલો બેઠો હ?
આજ આઠમમાં કોઈ હવે નહીં, બધો બાર આઠમ કરવા જોઈએ એટલે એકલો બે.
એવું છે? તો હેડો તને આપણે કોઈ પ્રોગ્રામ કરીએ તાણ.
હેડો તાણ, આઠમનું આપણે મટકી ફોડ આયોજન કરીએ.
લે હેડો હેડો, છો ના હ.
આ તો નાતોય નહીં, આ હું મટકી ફોડશે.
જો ભાઈ, માટલી ફોડવો છે ને આવું પડશે હો ભાઈ, ચોખ્ખી વાત હ.
સારું, નહીં લે. સારું.
પાક્કું ને ગમે તો તને બનાવવા મળશે, નહીંતર નહીં બને.
સારું.
અરે હેડ જા નાવા જા હવે સોનો મોનો ફટાફટ નહીં.
હા, મને નાવું નતું ને ભગવાનના કોમમાં નાવું પડ્યું, ચોખ્ખાઈ તો રહેવું પડે. આટલી બધું વધ્યું હોય ને મારે એકલાને ફોડવાની હતી.
એ કાના,
આ કોણ બોલે છે ત્યારે ખબર નહીં પડતી.
એ કાના,
આ જીયાનો જ અવાજ છે, કોણ બોલે છે?
એ કાના.
આય, મેં તને જોઈ.
એ હાર્દિક, આજ તો તું કાના જેવો લાગે.
લાગુ જ ના, આજ આઠમનો દિવસ નહીં ભગવાનનો.
તો ભગવાન ફોટામાં જોયા પણ હે ને ભગવાને રૂપ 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 દર્શન કરી લો મારા ભાઈના પગે પડીને.
તમારા આશીર્વાદ. મારી બહેનોને કષ્ટ પડે તાણે હું આવીને ઊભો રહું એ કાનુડો, મારા એવા આશીર્વાદ છે.
ચાલો આપણે બે ભેગા થઈને મટકી ફોડ દઈએ.
ચાલો.
નંદ કેરા.
આજે તો મારો દાડો છે, તમને ખુશી જ રાખીશ એવા મારા આશીર્વાદ છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બધી મનોકામના પૂરી કરે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.
અમારો વીડિયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઇબ કરો.